ગુડ ઇવનિંગ બધા મિત્રોને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. તો કેમ છો બધા મિત્રો, મજામાં? જો કે યાર આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. તમે બધા વિચારતા હે કે આને આજ કંઈ સીધું ગુડ ઇવનિંગ કર્યું, તો ભાઈ એનું કારણ એ છે કે હું કાલે સાંજે આઠ વાગ્યાથી તે રાતના પાંચ વાગ્યા સુધી જરાક ટ્રેક્ટરનું રાતપારીમાં રોટાવેટર રાખતો હતો આપણા હમા ખેતરમાં. એટલે પાંચ વાગે ભાઈ કમ્પ્લીટ રોટાવેટર પૂરું કરે ને પછી માનો ને કે ભાઈ હું સૂતો તો હા પાંચ વાગે, સાડા પાંચ છ વાગે હું સૂતો. એટલે ભાઈ બપોરે હું પાછો સાડા અગિયાર બાર વાગે ઉઠ્યો અને બાર વાગે ઉઠ્યા પછી મેં ખાધું, પછી બે વાગે પાછો સૂઈ ગયો. એટલે પાછો સૂઈ ગયો એટલે હું અટાણે ચાર સાડા ચાર વાગે ઉઠ્યો હું. એટલે મેં કીધું ભાઈ હવે વ્લોગનો સ્ટાર્ટ કરીએ, જરાક વ્લોગ બ્લોગ ઉતારી નાખીએ. તો એવું હે ભાઈ. તો હાલો જરાક આપણી ખેતર બાજુ ઘૂમરો મારીએ. ને ભાઈ હમણાં એક બે દિવસ આ ભીડ એટલી હે ને કે વાત પૂછોમાં. બાકી કાલના દિવસમાં આપણે આખી માંડવી જો ધાર દેવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું હે. થ્રેસર અત્યારે રોગું પડ્યું હે. તો સામેની સાઈડ હમણાં તમને ઢગલો બતાવી દઉં કેવડો થયો એ. કારખાનામાં ભાઈ જેટલી માંડવી હતી એટલી હે ને બધી માંડવી આપણે હે ને ધાર દઈ દીધી છે. એક એક દોડો હવે ત્યાં પડ્યો નથી, જોઈ લ્યો એવડો લાંબો ઢગલો થયો છે કોરી માંડવી. બાકી બીજી માંડવી આપણે ગોડાઉનમાં સ્ટોર કરી નાખીએ, તમને બધાને ખબર જ છે. બાકી આ બાજુ ઝીણા મોટા વીણાટના કોઈ બાસકા પડ્યા છે, કોઈ ડોલું પડી છે અને પાછળ જે કચરો એ પણ વીણાઈ ગયો છે. આ બાજુ માણસો છે ને થોડું ઘણું કીટાણું વીણે છે. જો એ કીટાણું વીણવાનું થોડું ઘણું ચાલુ છે. જે ઝીણા પાછળ જે ડાળા ફગવે, ચાલો આજે તમને બતાવી દઉં. તો આવી રીતના કંઈક છે. આ ડાળામાંથી દોડવા વીણવાનું ચાલુ છે. હવે હેઠા વીણજો.
હો.
આવડે છે તમને વીણતા?
હા.
તો
રોગી બેઠી.
ટલ્લા મારો હો.
હા.
ઠીક. માર માય વીણે, મોટી માં આ સાઈડ હે. હવે એવું ડારા ને દોડવા વીણવાનું કામકાજ ચાલુ છે. ને આજે સવારે ભાઈ અજયે ઉઠીને હે ને આપણે આખી જુવાર પીવડાવી દીધી છે. આ બાજુ શાકભાજી ને બકાલું જે એ પીવડાવી દીધા છે. અને ભાઈ આ ખેતરમાં આપણા કમ્પ્લીટ રોટાવેટર કાલે સાંજે મને ને કે દહક વાગે અકાઈ ગયું હતું. આઠ વાગ્યા સુધી વિજય આપ્યું હતું અને આઠ વાગે વિજયને મેં કીધું ભાઈ હવે તું ખાઈને હોઈ જા, હવે ગાડી તેરા ભાઈ ચલાવેંગા. તો જો પાણી પાણી કમ્પ્લીટ વારી દીધું હે.
બાકી રોટાવેટર બધાયમાં અકાઈ ગયું ભાઈ. હવે આપણે હે ને આમાં થાંભલો મારવાનો હે બધાયમાં. આજ તો આજે મેળ નતા આવ્યો ભાઈ, આજ કોઈ ફ્રી નહોતા એટલે એટલે કાલે કા પરમ દી કા મિત્રો આપણે આમાં થાંભલો મારવાનો છે. એટલે થાંભલો મારીને પછી આપણે સીધો વાહ વાહ વાવે દેવાનું છે. ને વાવવાની વાત કરીએ તો મિત્રો, અમારે આ ખેતરમાં ઘઉં વાવવાના છે અને આમાં ખેતરમાં ગેહું વાવવાના છે. મસ્તી કરા મિત્રો, આપણે બે ખેતરમાં આપણે ઘઉં જ વાવે દેવાના છે, કારણ કે છેલ્લે જરાક માણસોની તંગી હોય એટલે આપણે સીધું કટર જ મેલ દેવું, કટર લઈ જ લેવું,
ठीक है, समझ गया।
કાં તો મેલ દેવું, બેમાંથી એક કરવું. એટલે એવા હાટું થઈને આપણે આ બે ખેતરોમાં છે ને ઘઉં વાવવાનો વિચાર છે. હવે ઘઉં ક્યાં વાવવાના છે તે મને નથી ખબર. આ ભાઈ તને ખબર છે? આને કામ ખબર? એને એને ખાવાના બિસ્કીટ કામ આવે એ નથી ખબર, ઘઉં ના કામ ખબર. આજ સવારને હે ને અમે બે જરાક ભેગા નથી છે ને, એટલે અટાણે મારી વાટ જોવાને બેઠો હતો. એ કે ઓલો એ કે જરાક ઉઠે તો એને કઈ ખાઈ કરાય કે આજ સવારનો કઈ દેખાતો નથી ને ટપકે કે ગો. એટલે એ વટાણે ઉઠ્યો ને હું તારનો મારા પાછળ પાછળ ફેરે, બરાબર ને જોનિયા? હાલ આપણે આ બાજુ ઘૂમરો મારતા વ્યા નતા આવું હાલ નહીં આમ બસ. એ અહીં તો બહુ સમજુ માણસ છે. હું જ્યાં જ્યાં મારા વાહે વાહે ભેગો ભેગો વિયો જ આવે, આખા ખેતરમાં ઘૂમરો મારી જાય. હું જ્યાં સુધી જાય ના સુધી બધે મારા ભેગો આવી જાય. બહુ ડાયો છોકરો હે ને. પછી આ કારક કારક સંપલું કાપે, કારક કારક પટ્ટા હોય, જે પટ્ટો હોય ને પટ્ટો પટ્ટો સાવ્યા રાખે. નારિયેર બહુ આણી સોલવા પડેલા, જે નારિયેર હોય ને પીઝર એ સોલ્યા જ રાખે આખો દી. જા હું કોક દીક બતાવી તમને પટ્ટા નારિયેર જાવતો હોય ને તાર. બાકી આ બાજુ બકાલો બકાલો પીવરા દીધો હતો. તો ભાઈ એવું બધું હે ને. આજ આપણે કામકાજમાં હા પોરો છે, કારણ કે સવારના આપણે હુવાનું જ કામ કર્યું. અટાણે પાંચ વાગ્યાથી છ સાત વાગ્યા સુધી એવું કંઈ કામ આપણે કરવાનું થતું નથી ને કંઈ કામ છે નહીં. ખેતા જો કે ઘણું તો કરવું ને તો યાર આજ રાતનો એવો થાકડો હોય ને કે વાત પૂછું. અને ભાઈ મારા ભાઈઓની અને પપ્પાની મોટા પપ્પાની વાત કરીએ તો એ બધા જરાક કામકાજના લીધે કંઈક બહાર ગયા છે. વિજય પોરબંદર ગયો છે અને મારા પપ્પા અને મોટો બાપો કંઈક ગામમાં ગયા છે અને અજય હિમાણીના પાટીએ ગયો છે. અત્યારે ભાઈ ઉઠીને ઘરે હું એકલો છું, એવું બધું હે ને. બાકી ઘરના બધા ખેતરમાં છે. અને આ દો અહીંયા લોટી પડ્યો. થાકે ગો હે ભાઈ, થાકે ગો?
એવું હા ભાઈ. ને કામ આપણે આજના દીમાં પચાસ રૂપિયાનું નથી કર્યું, પણ નારિયેળ પીવાનો વિચાર કરે, પણ આરા થાય છે અપડાવતા. એટલે ભાઈ જોઈએ, લગભગ તો કેન્સલ કરું ભાઈ. આ પટાણા એવી આવી મારી કેપેસિટી નથી ને એવું કામ કરવાની અહીં ઓલું નથી થતું કે ભાઈ નારિયેળ તોડીને પીએલા, નકર પીવાની તો ફૂલ ઈચ્છા છે, એવું બધું હે. બાકી તો મિત્રો આજના વ્લોગમાં કાંઈ ન્યૂ નથી, આજે કાંઈ કામકાજ નથી, આજે ફ્રી છે. અને જે જે કામકાજ હતું ટ્રેક્ટર રાખવાનું, રોટાવેટરનું કઠિન કામ બોલે તો રાતે મિત્રો ઠંડી એટલી લાગતી હતી ને કે મારું મન જાણે મેં કઈ રીતના આપ્યું. સવારના પાંચ વાગ્યા ને આવીને હાથ પગ ધોઈને ખાલી પડ્યા ભેગી નીંદર આવે ગઈ હતી ભાઈ આજ. નકર કાંઈ આમ થોડા ઘણા ગોથા મારવા પડે, આજ પડ્યા ભેગી નીંદર આવે ગઈ હતી. એટલે ભાઈ આજ રાતે હા વાત પૂછવામાં, નકર જો કે મારા મિલ હાલતું હોય ફોલનું, તારું ચોવીસ કલાક જાગતો હોય, પણ તાર મને એટલે વહી મને નથી લાગતું જેટલું મને આજ લાગ્યું. એટલે ખબર નહીં પછી તાર શિયાળો છે એટલી કે રાતના ઠંડી એટલી હતી કે વાત પૂછવામાં, એમ ટ્રેક્ટર ઠરતું હતું, હું ઠરતો હતો, ટાઈટ બહુ લાગતી હતી, પગું ઠરતા હતા. કામ કરે યાર, ખેડૂત દીકરા હે, કરવું પડે ભાઈ. હાલે રાખે બે દિવસ હોય, મહેનત કરી નાખવાની, પાછું ન હટવાનું હોય ભાઈ. તો એવું હે ભાઈ, આજના વ્લોગમાં કંઈ બહુ ખાસ નથી, તેના મોટું હે. તો સારું હાલો ભાઈ, વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી દેજો, અને બાકી મળીએ કાલે પાછા નવા વિડીયોમાં. કાલે વરે પાછી કંઈક નવી બાકા જીકી બોલાવીશું. સારું હાલો, બાય બાય, જય માતાજી.